ગુજરાતમાં ત્રીજા તબક્કામાં લોકસભાની ચૂંટણીનું મતદાન થઈ રહ્યું છે, ત્યારે હવે આ વર્ષની લોકસભાની ચૂંટણીમાં ગુજરાતની કઈ ચાર બેઠકો સૌથી વધારે રસપ્રદ રહી તેના વિશે કરીશું આ અહેવાલમાં ચર્ચા. નમસ્કાર, હું મૈત્રી મકવાણાને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં લોકસભાની ચૂંટણીના મતદાનના પરિણામ પહેલા જ ભાજપે સુરતની બેઠક બિનહરીફ જીતીને ખાતું ખોલાવી દીધું છે અને છેલ્લી બે લોકસભાની ચૂંટણીમાં ભાજપે છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો જીતી હતી અને તેથી પુરવાર કર્યું હતું કે ગુજરાત વર્ષોથી ભાજપનું ગઢ રહ્યું છે. જો કે આ વખતે કોંગ્રેસ કેટલીક બેઠકો પર ટક્કર આપી શકે તેવું છે. આ વખતની ચૂંટણીમાં ભારે રસપ્રદ જોવા મળી રહી છે અને તેનું એક કારણ છે ક્ષત્રિય આંદોલન અને બીજું કારણ છે કે કેટલીક બેઠકો પર કોંગ્રેસના ઉમેદવારો ભાજપને કાંટાની ટક્કર આપી શકે તેવા છે. હવે વાત કરીએ એ બેઠકોની કે જે ખૂબ જ રસપ્રદ માનવામાં આવી રહી છે અને તે પહેલા જ વાત કરીએ રાજકોટ બેઠકની. રાજકોટ બેઠક પર ભાજપે આ વખતે પરસોત્તમ રૂપાલાને ટિકિટ આપી છે અને તેમની સામે છે કોંગ્રેસના paresh dhanani. આ બંને ઉમેદવારો અમરેલીના છે અને ચૂંટણી લડવા માટે રાજકોટ આવ્યા છે. ત્યારે રૂપાલાનો ક્ષત્રિય સમાજ પર આપેલા વિવાદિત નિવેદનને લઈને જે વિવાદ શરૂ થયો તેને લઈને આ બેઠક ખૂબ જ રસપ્રદ બની ગઈ હતી. ત્યારે બીજી તરફ ભરૂચ બેઠક, જેના પર સૌ કોઈની નજર રહેલી છે, કારણ કે ઇન્ડિયા ગઠબંધનને લઈને કોંગ્રેસે આ બેઠક આમ આદમી પાર્ટીને આપી છે. આમ આદમી પાર્ટીએ આ બેઠક પર ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને ટિકિટ આપી છે, જ્યારે ભાજપે વર્ષોથી જીતતા આવેલા મનસુખ વસાવાને ટિકિટ આપી છે. મનસુખ વસાવા છેલ્લા છ ટર્મથી જીતતા આવે છે. આ ઉપરાંત છોટુ વસાવાનો પુત્ર પણ ચૂંટણી લડી રહ્યો છે. આદિવાસી મતદારોના પ્રભુત્વ ધરાવતી આ બેઠક કોણ ફાળી જાય છે તેના પર સૌ કોઈની નજર રહેલી છે. કોંગ્રેસના વરિષ્ઠ નેતા અહેમદ પટેલના પુત્ર અને પુત્રી આ બેઠક પર ટિકિટ માટે દાવેદારી કરી રહ્યા હતા, પણ આ બેઠક આપને ફાળે જતા આ બંને ચૂંટણી ન લડી શક્યા અને આ મુદ્દો પણ આ ચૂંટણીનો અંદાજ કંઈક અલગ લઈ ગયો. ત્યારે આ સાથે જ બનાસકાંઠાની લોકસભા બેઠક કે જે ખૂબ જ રસપ્રદ માનવામાં આવે છે, કારણ કે કોંગ્રેસે આ બેઠક પરથી વાવના ધારાસભ્ય અને કોંગ્રેસના ફાયરબ્રાન્ડ નેતા ગેનીબેન ઠાકોરને ટિકિટ આપી છે, જ્યારે ભાજપે રેખાબેન ચૌધરી જે શિક્ષિત ઉમેદવાર છે તેમને ટિકિટ આપી છે. જેથી બનાસકાંઠામાં બે મહિલાઓ વચ્ચે જંગ ખેલાઈ રહ્યો છે. આ બેઠક જીતવા માટે બંને પક્ષોએ કમર કસી લીધી છે અને તેથી જ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અને કોંગ્રેસના નેતા પ્રિયંકા ગાંધીએ આ બેઠક પર પ્રચાર માટે જાહેર સભા પણ યોજી હતી.
ત્યારબાદ હવે વાત કરીએ જામનગર બેઠકની, કે જ્યાં ક્ષત્રિય આંદોલનની અસર જામનગરમાં જોવા મળી રહી છે અને જામનગર એ ક્ષત્રિયોનો ગઢ માનવામાં આવે છે અને અહીં ભાજપના poonam madam અને કોંગ્રેસના જેપી મારવિયા વચ્ચે જંગ ખેલાઈ રહ્યો છે. આ બેઠક પર ભાજપે પૂનમ માડમને મેદાને ઉતાર્યા છે, જે છેલ્લા બે ટર્મથી જીતતા આવે છે અને તેમની સામે છે જેપી મારવિયા. ત્યારે અહીં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જાહેર સભાને સંબોધન કર્યું હતું અને જામ સાહેબે તેમને હાલારી પાઘડી પણ પહેરાવી હતી. ત્યારે હવે આ ચાર જે રસપ્રદ બેઠકો માનવામાં આવી રહી હતી, આ ચાર રસપ્રદ બેઠકો પર કોણ જીત મેળવે છે તે પરિણામ આવ્યા બાદ નિશ્ચિત થશે. અમારો રિપોર્ટ તમને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવશો. લોકસભા ચૂંટણીને લગતા આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોતા રહો Nirbhay News. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.